શ્રી ગણેશાય નમઃ. આપ સૌ જોઈ રહ્યા છો મારી ચેનલ ધાર્મિક વ્રત કથાઓમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું, સાંભળીશું કે ભીમ અગિયારસ વર્ષની સૌથી મોટી એકાદશીના દિવસે કંઈ કરો કે ના કરો, આ પાંચ વસ્તુનું દાન અવશ્ય કરવું જોઈએ. આ પાંચ વસ્તુનું ગમે તે દાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થશે અને ઘરમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આપ મને પહેલી વખત સાંભળી રહ્યા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવનાર નવા ધાર્મિક વ્રતકથાના વિડીયોની માહિતી તમારા સુધી પહેલાં પહોંચી શકે. ધન્યવાદ.
ॐ શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાન્तं કમલનયनं યોગિવિજ્ઞાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ. ॐ વિષ્ણવે નમઃ.
એકાદશી એટલે કે અગિયારસ. વર્ષમાં કુલ 24 અગિયારસ આવે છે, જેમાં અલગ અલગ એકાદશીનું અલગ અલગ પોતાનામાં જ મહત્ત્વ રહેલું હોય છે. પાંચ દાનમાંથી ગમે તે એક દાન કરો તો તેની અક્ષય પુણ્યની પ્રાપ્તિ થશે. તો કયા છે તે પાંચ દાન, આવો આપણે જાણીએ. આજના દિવસે પહેલું દાન તો એ છે કે પાણી ભરેલા ઘડાનું દાન અવશ્ય બ્રાહ્મણને કે કોઈ જરૂરિયાતમંદને કરવું. આજના દિવસે પાણીનો ઘડો હોય તે યથાશક્તિ દાન દક્ષિણા સાથે કોઈ બ્રાહ્મણને અવશ્ય આ દાન કરવું. આજના દિવસે બને તેટલું પાણીનું વધારામાં વધારે દાન કરવું, તે પુણ્યકારી કામ છે. બીજું દાન છે કે છત્રી. છત્રીનું કોઈ બ્રાહ્મણને કે જરૂરિયાતમંદને છત્રીનું દાન અવશ્ય કરવું. છત્રીનું દાન એટલે કરવામાં આવે છે કે આપણે મૃત્યુ બાદ નરકની યાતના ભોગવતા સમયે છત્રી તે આપણને દાન કરેલું હોય તે સહાયક બને છે. ત્રીજું દાન છે ચપ્પલનું દાન. માટે આજના દિવસે ચપ્પલનું દાન અવશ્ય કરવામાં આવે છે. ચપ્પલનું દાનનું કારણ છે કે આપણે મૃત્યુ બાદ આપણે ચાલીને નરક સુધી જવાનું હોય છે, માટે તે ચપ્પલ આપણને સહાયક બને છે. ચોથું દાન, ધાન્ય, અનાજ કે સીધાનું દાન અવશ્ય કરવું, એ પણ પુણ્યકારી કામ છે. યથાશક્તિ સીધાનું દાન કરવું, કોઈ બ્રાહ્મણને અનાજનું દાન કરવું.
પાંચમું દાન છે પશુ પંખીઓને પાણીના કુંડાની વ્યવસ્થા કરી આપવી. પશુ પંખીઓને પાણીનું દાન અવશ્ય કરવું. ગાયને લીલું ઘાસ ખવડાવવું, પક્ષીઓને ચણ નાખવું તે આજના દિવસે આવશ્યક છે. યથાશક્તિ પાણીના કુંડા પણ મૂકી આપવા. મિત્રો, આ પાંચમાંથી ગમે તે દાન કરી શકાય છે. એકાદશીના વ્રત અપાર સુખની પ્રાપ્તિ થાય છે. બસ આજના માટે આટલું જ. આ વિડીયો તમને ગમ્યો હોય અને ભક્તિના વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો તથા બાજુના બેલ આઇકનને પ્રેસ કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. મને સાંભળવા માટે તમારો ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.